નોમ છે મારું કારું અને તારે અને મારું. હેડો લ્યા, ખાલી કરી નાખો આ તો ગોમ.
હળો.
માથા ભારે કારું, તારે એને મારું, જગ્યા કાળુ ડોન.
મારું નામ છે મિસ્ટર ખોરપરે અને ચોરોના પડે ઘર ઘરે. લે હેડો.
જેવું નામ એવું કામ, એટલે ઇન્સ્પેક્ટર ખોરપડે.
એટલે તો જ્યાં કાળુબા ડોન
કાળુબા ડોન અમને નહીં ખબર છો જ્યાં.
કશું હોતું નહીં, જે ખાવું હોય આપણે હોતા ડોન મું છુપાવો, કાળુબા નહીં જતા રહે એટલે.
મારું ને તારે અને મારું. એ કારિયા,
હા, કાળિયું મારું નામ નહીં, તમારું છે. ભૂલ્યા વગર તમે પેલા તમારી રીતના હોશમાં આવો.
આ ખુરશી મારી છે,
ખુશી તમારી.
કોને હાલ દીધી તમને?
આ તો ખાલી ટાઈમ પાસ કરતો તો બેઠો જોઈએ. હે કાળુબા, આખી દિવાળી જતી રહી, બેઠું વરસ જતું રહ્યું, પોચમ જતી રહી, આ તમે હજી સુધી બોનસ આલી નહીં હે.
હા, બોનસ તો લે હજી મને કોઈ આલી નહીં લ્યા.
એટલે પણ કોઈ નહીં આલી. તમારે અમાર હમું તો સમજવું પડે. અમારા છોકરા ખોટા ખાલી ભૂસે ના બેસી રે વાત કરો હો.
મારા છોકરા ઘેર પૂછે જ મારે હે.
એ તમારે અમારે એમાં અમારે હું લેવા દેવા વાત કરો? અમે તો નોકરી નહીં રહેતા, તમારે તો માર ખાવા નહીં જતા. કાળુબા, એટલે તું તો બોલ, હું એકલો બોલી બોલીને હું કરે વાત કરે.
ઓ કાળુબા, મને તો બોનસ આપો. જો જો ફાટેલા કપડા પહેરું, આ ફટાકડાના પૈસા.
અલા તારી ટેટા તો આપણે હમણાં મંગાઈએ, ગમતી ચોરી લઈએ થોડાક, ચાલશે ને? પછી કરીએ દિવાળી ધમાકેદાર.
હો, બે બે કરોડ ના કાલ શોટ લાવવાનો આપણે ચોરી ચોકથી
આપણે દુકાન બનીએ બજારમાં, ઉઠાઈ લાવીએ સ્પેશિયલ આપણા ગેંગ બદલે, પછી આખી રાત દિવાળી.
બની. હો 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 હો.
એટલે સરદાર શું તંબુરો આલ છે વાત કરે હે? દિવાળી મારું હોત તો આલી દીધું હોત. આ તો તમે છો લે, નકર મારા જેવો હોય ને તો ગેંગમાં ના રે, ઘેર જતો રે. આ તમે બે પડી રહ્યા હો ને એના લીધેથી મારા પડી રહેવું પડે હે. આ પેલો તો બોલતો જ નહીં, હમણું તો વાત કરે ને વાને તો કોક કે.
હું શું બોલું? તમે બોલો છો બે.
એટલે આમ પણ બોલવાનું બોલો તાણે કોક આલે આલ છે, નકર કોઈ મારો બાય નહીં આલે વાત કરો હો.
હું તો નહીં બોલતો.
પેલા પોલીસ સ્ટેશનમાં માર ખાવા કોણ જાય? આપણે ત્રણ જણા જઈએ છીએ, યાર એવું કરી. એટલે તમે એવું કરો, કોઈ આવો હો અમારા અંગાત?
અલા હું તમારો સરદાર છું, મારે ચોઈ ના જવું પડે.
એટલે સરદાર છું તંબુરાનો. અમે જે દાડે માર ખાતા હોય દાડે ખાલી ઓમ બહાર આવીને ઓમ જોઈ તો ફરાર થઈ જાય, સરદાર કહેવાય.
અલા નોમ છે મારું કારુબા ને ધારે અને મારું.
એટલે તમે મારી મારી તો
તંબોરો કાળુબા.
તમ લ્યા
તો અમન માર ખવડાવ, તમે નહીં ખાતા.
હું એ ચડે
અમારા પગ ઉજી જાય માર ખાઈ ખાઈ.
અલા હું એ તમારા ચેડે ખાઉં જ છું. પેલી દાડ એ કાઢી તો બૈડા હુજે ગયા, હજી કોઈ કીધું નહીં, મેં તને જ કહું ખાલી.
આ જો આટલે મને કેવું વાગ્યું, એક એક જણાએ એવું માર્યું ને હાથ ઉપર તો ને આખો જો આ લીહોટો પડી ગયો.
ચિંતા ના કર, આના માટે આપણે તને દવા લઈ આલીશું. સોની મોની પણ કોઈ કહેવાનું નહીં.
એ હવે એ બધી વાત મેલો કાળુ બાજુ.
હા હા,
હું શું કહું, હવે હું ગેંગ છોડવા તૈયાર થઈ ગયો છું. આપણે ગેંગમાં કામ કરવું નહીં.
ના લે, તારા વગર ઉદ્ધાર નહીં યાર કોઈ.
ના રે ના, તમે કોઈ પૈસા આલતા નહીં યાર.
તમારું હશે.
કેટલા આ પંદર દાડા થઈ ગયા, મારા છોકરા ઘેરે ભૂખે મારી બાપડે વાટકો વાટકો લઈને ગોમમાં માગવા જઈ અને પછી ખાઈને પછી કે બાપા તમે કોઈ લાયા નહીં, કે કાળુ ભા તો હું કોમ ના.
હા,
એટલે આપણે
પણ તમારે આ દિવાળી આપણે તમારા બધાનો પગાર વધાર દઉં હું.
ના રે ના, પણ તમે દિવાળી દર દિવાળીએ વધારો હો. કેટલી દિવાળીઓ જતી રહી? ઓમ નામ તો હાથ દિવાળી જતી રહી, હું કા લેવાનું?
પણ આ દિવાળી તમારો પગાર વધી જાય બધાનો.
હા હા, તમે ત્યાં પગાર વધારવો તો વધારો, ના વધારો તો કોઈ નહીં. આપણે કોઈ ગેંગમાં રહેવું નહીં, બરોબર?
ના ના, વધી ગયો તમારો, વધી ગયો, કહેવાની જરૂર નહીં.
કેટલો વધાર્યો?
પાંચ રૂપિયા કેટલો હોય
એ પાંચ રૂપિયા તો મારો બા એ કોઈ ના રે હોય કણ વાત કરો હો. પાંચ રૂપિયા તો પાંચ ધોકાય કોઈ ખાતો નહીં, વાત કરો. તમે ખાલી એમને એમને બેઠા બેઠા કે આ કરો આ કરો.
અલા, પણ આ લૂંટવા જવા માટે પૈસા તો હોવા જેવો, ઘરમાં વસ્તી પૈસા જ નહીં.
પાંચ
એટલે પૈસા તો બધું છે, વાત કરો. આપણે જવું પડે અહીંયા વાત કરે.
પાંચ કરોડ નો માલ લૂંટીને એને એમાં તમે પાંચ રૂપિયા બોનસ વધારો અમારે.
ઈ તો અડધો ભાગ તો મારો બેટા પેલો કાર્યો જ લઈ જાય આપણી ગેંગ નો.
કાળિયો કાળિયો તો તમારું નામ હોય.
હા, પછી બીજો આપણા બીજા ગામનો નહીં યાર, એ આપણો ભાગીદાર છે.
ઓવા
એટલે આપણા ભાગમાં આવે છે એટલા ચાર જણા તો ચાર ભાગીદાર થાય, વધે છે એટલા દસ હજાર.
હા,
એમાંથી તમે પાંચ પાંચ તો લઈ જાઓ યાર.
અહીંયા હવે કોઈ નહીં, અમારે એ કશું કરવું નહીં. એ કાળિયાની ગેંગમાં જતું રહેવું હોય. કાળિયો કેવું કેવું ખવડાવે ખબર હે? એ વાત કરો, ત્રણ દાડે ને ત્રણ દાડે દાલ બાટા ખવડાવે, પછી પેલો પનીર
પનીર ટિક્કા,
પનીર ટીકા ખવડાવે, વાત કરે હે.
કોઈ તો લે મરચું રોટલો હજી જોયો નહીં.
પનીર ભુર્જી જેવું બધું ખવડાવે.
તો પછી તું તો મરચું રોટલો કોઈ ખવડાવતા, તમે કોઈ ખવડાવતા નહીં, મરચું રોટલો કોઈ ખવડાવતા નહીં, વાત કરો.
આપણે કાલના નતા લાયા વધેલા દાળ ભાત
એ વધેલા દાળ પેલા ઉતરી ગયેલા દાળ ભાત હતા. એ આમ હું ચાળા જવામાં તો કંટાળી ગયો. કેટલા પેલા બાવળી હજી સુધી એમને એમ બધું લબડી રહ્યું છે, વાત કરો.
અને લાડવા લાયા તો પરમ દાળ ના પડ્યા તૈરા.
એ લાડવા ઉલવડી જતા, વાત કરો. મારા છોકરાએ ગાધા ને એટલે ખબર છે, મારા છોકરાને દવાખાને લઈને જવો પડ્યો. હવે તમારે શું કરવું છે છેલ્લું? આપણે આ છેલ્લો દાડી છે.
હા,
હવે કોક તમે પૈસા આપશો તો આપણે રહેવું ને, આપણે ગેંગમાં રહેવું નહીં હવે.
અલા કીધું ખરી, તમારે બધાના પૈસા વધી જવાના બધાના.
એટલે પણ ચાણે વધે, વાત કરે, વધી જાય વધી જાય વધી જાય. વર્ષોથી વાપરતો આવું છું તો હજી સુધી વધારે તો કે મારો ભાઈ નહીં, વાત કરે.
આ પગાર તમારે બધાનો વધી જા.
ચાર ગણું વધુ વધારવાનું.
કશું નહીં, વધારો કો તો પૈસા લાવ.
તારો દસ રૂપિયા, તારો પંદર રૂપિયા અને તારો વીસ રૂપિયા ચાલશે ને?
ના ના,
એનો ચમી કરે એ તો
ના
હા મારે દસ અને પંદર ના અને વીસ ચમ અને વી કરી દીધા.
કોઈ કહેતો નહીં. તાણ તમે વધારે કરીએ વાત કરો, એ તો કરે હે.
અરે આખો દાડી માં જોડે ને જોડે ઉભો રહી યાર.
ઓ ઓ તું તો વાન જોડે રહી રહીને તું એના જેવો થઈ ગયો વાત કરે. અમારા ભેગું કઈ બોલતો નહીં પણ શાંતિ રાખ.
હા, બળમ બૈડા ઉજી જાય માર ખાઈ જેલમાં.
એક દાડો ઓને મારી આપણે બે જણા.
હા હા, ઊંધો લબડે એવો મારી ને એવો મારી.
એટલે એ હવે બધું જવા દો લ્યા. ઓભરો, એ બધું જવા દો, પૈસા ખૂટે આપણે.
તો પછી હું તને ચાલ ના હું લબાડા કરું.
પેલા બસંતી ઘરે લૂંટી નાખ્યો મને, હવે પૈસા નહીં આપવા.
તો પછી હવે કોક કરો, નકર મારા છોકરા બાપડા હવે નહીં જાય એમ. હવે મારા વાટકો લઈને માગવા ચોક જવું પડશે એવું કરી દઈએ હું તો.
વાટકો લઈને આપણે દિવાળી કરવાની હોય, હવે એના માટે કોકનું ઘર લૂંટવું પડશે.
તો ઘર તો લૂંટો, હું તો ચો ના પાડું, હાલ જ યારો.
જા
પણ કોઈ આપણે બાતમીમાં બાતમી કોઈને આવી નહીં કે પોચ છ કરોડ પડ્યા હોય નહીં.
આ બાજુના ગામમાં જઈએ આપણે બધા.
ચોકન
આ બાજુના ગામમાં શું કહેવાય, સિદ્ધપુરમાં જઈએ. હેળો.
પૂરમાં
હા, બધા લૂંટીને આવીએ ભાઈ.
બહુ આઘું પડશે યાર, નજીક રાખ ને થોડું
નજીક તો ભાઈ
યાર. બધા ગરમ ફરસ જોઈ નહીં હોય કોઈ મિલકત બિલકત ભરી હોય.
એટલે
ભિખારીઓ પડ્યા બધા.
હું શું કહું સરદાર, એક હતું આ હારું મેં જોયું હતું એક ગામનું નામ પેલું પાગલપુર રહ્યું ને,
હા વો વાહ, એ મારા બેટો પૈસા વાળું ગોમાં
એ પૈસા વાળું હોય અહીંયા તે આ બધા મારા બેટા મોયા મોયા જમીનમાં રાખી
જવું પડે તો
સિગરેટ હે રૂમમાં બનાવે એવા એવા ને.
અહીંયા બધા પાગલ એ પાગલ જ છે બા, ગોડે ગોડા જ છે બા, અહીંયા ખબર જ પડતી નહીં ચોદી શું ફોનું શું, ખાલી એમને એમ નાસી દે.
એવું. પણ જો પેલી વખત ના ઘોડ ના થાય ને પકડાઈ ગયો તો હું જો મારા તો બૈડા ટાટા થઈ ગયા હતા.
એ તો તમારા થઈ ગયા તા, અમે તો વાત કરો અમે નતા જતા રે.
જતા રહ્યા હતા તારા તે બૈડા ટાઈટ થઈ ગયા તમારા.
પોલીસ સ્ટેશનમાં કોણ ગયું તું? પોલીસ સ્ટેશનમાં અમે ગયા તા વાત કરો. અને
તો એ તો તમે પગાર લો યાર, તો જવું જ પડે.
એ બધી વાત મેલો, હવે ચોરી કરવાનું કરો, નકર હું તો કાલથી જતો રહી નીકળી જાય હો હવે ગેંગમાં.
એટલે કીધું ખરી આપણે જઈએ બધા.
એટલે હડતા
જા
આવો અત્યારે જતું રહેવાનું વાત કરો, પછી રાતે ખાવા નહીં.
એક બીજું હોય અમીર હોય કોક, હું બે બે કરોડ નો તો હે ને વેટીઓ પહેરે હાથમાં.
ચોકા દૂરો બોરો હા ગરમ
હા હા, પોચ પોચ કરોડ નો તો એક દોરો ખાલી.
લે પાંચ કરોડ નો મારો બા એ ના વાત કરી નકલી દૂરો હશે ને. આર્યો ખાલી તમારે આ પગાર વધારવા મેથી મારે હે.
જાડો આટલો જાડો દોરો.
પેલા ગિલેટ વાળા હાથમાં ના જાય ને કશું કોમ ના નહીં રે.
તો પછી હેડો તને હેડો ભાઈ, એડવાન્સ કરો.
લે અડધું એનું ઘર બતાવે મને.
હેલો, તો આ છે કાળુભાની ગેંગ. જો જોખમ પડે એ ખાલી કરી નાખે.
અલ્યા ખાલી કરવાની વાત મેલ લે, હેડવાનું કરો ને ખાલી તો હાલ આપણે નહીં વાત કરો.
હાલો હાલો
નોમ છે મારું કારું અને તારે અને મારું. અલ્યા ખાલી કરી નાખો આટલું ગોમ.
હેલો,
એ અલ્યા એ આ તો આગળ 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 કાળુભાઈ હેડે હે.
એટલે માર માર શું કરે?
મારી બેટી ગેંગ બહુ મોટી થઈ ગઈ આપણે હો યાર.
આ તો આપણા કરતે ચાલાક થઈ ગયા મારા બેટા. અલ્યા એ વાત કરે ડોન તું છે એટલે અમે છીએ.
એ કાળુ ભાને ફોડી નાખી વો કિયા.
એ કોઈ નહીં, હેડો આગળ હેડો. તમે કાળુબા આગળ હેડતા નહીં ને યાર.
કિયાનું ઘર હતું લ્યા, જોજે અંદર કોઈ હોય નહીં.
આયુ આયુ આયુ.
એટલે કાળુબા હેડો આગળ ચોરી ગઈ આ તો યાર ચોક માર ખવડાવશે ખબર નહીં તમને યાર.
હું જોઈને આવું, એક ફેર ચેક કરીને આવું.
ઓલી નથી ખવડાઈ
ચલો કરો એક.
ઓ મારી બેટી પડી હતી. આ તો ઘરમાં બૈરા કોકના ઊંઘ્યા હશે, થાબા હશે આપણને તો.
તો પૈસા ના તો જોઈને જવું જોઈએ તમે કોઈ
એક કામ કર, પેલા એને જવા દે, એમ પડે ને તો આપણે સટકી જઈએ.
બરોબર. એ તમે જોઈ લો લે, ખાલી તમે માં જોઈ લો.
એ હારું.
એ તમે ઘરમાં જો જોઈએ આવો, કોઈ છે નહીં, અમે બહાર ઉભા રહીએ.
હા એ હા. ઓ કાળુ બા તો લોક નહીં મારેલું.
હા,
ખોલી જો, લોક નહીં મારેલું.
લોક નહીં માર્યો
ના.
ના.
તો જવા દો, જોતા અંદર.
ચલો ચલો ચલો. એ કાળુ બા કોક અંદર છે.
હે
કાળુ બા કોક અંદર. મેં તો પોલીસ ના કપડા જોયા, બંદૂકે આવડે મોટી પડી હો.
તો તમે અંદર હવે એ જોતા કે જાગા ભૂઈ ગયો.
એ હા.
જા.
કાળુભા, અરે પોલીસની બંદૂક ને બંદૂક કરતો તો પેલો એ આપણે ભડાકે દે હે, એના કરતે શાંતિથી ઘેર હેડો.
હા, તારે મારા બેટા પોલીસ વાળા ઘરે જ લાવ્યો હો.
ખોટી આપણે માનની ખાઈ ભાઈ, આપણે તો ખોટી ખાલી હુચવાઈ જવાય, એના કરતા ઘેર હેડો યાર.
તે હવે આયા છે તો પૂરું કરીને જવું પડશે મારા બેટા.
પૂરું કરીને જાવ
જો આ છોકરાને દિવાળી કરાવવાની છે આપણે.
એવું એમ એટલે હેડો તાર.
હોવા, એટલે જો જોવા ગયા. હા, શું કરીને આવો તો જોઈએ.
હારું, હજી આયા જ નહીં.
કાળુબા કાળુબા પેલો તો બે વન ટાઈમ ઊંઘ્યો છે.
હા, ચેક કર્યું પૂરું?
મેં ચેક કર્યું, આમ આમ હાથ ફેર તો કશો જવાબ ના આવ્યો.
આઈ ગયા ઓમો.
જો ઉઠી ના જાય ને બૈડા ટાઈટ કરી નાખશે આપણા પોલીસ વાળો, કાલ દે ડાયરેક્ટ જેલમાં જ. શું કેવું લ્યા?
અરે જેલમાં ઘાલ દે હે ને, આ સચ બોલાય છું ને ધોકા ખાય ને તો ખબર પડી જાય વાત કરે. આ ચોરી તો કરવી જ પડશે કાળુબા, કારણ કે મારા છોકરા હારું ભૂસે મરશે ને એમની મજા આવે.
હા તમે તો મોટા, તમને તો નહીં દુખાય. અમાર તો યા બેડા લાલ ચોર થઈ જાય, હળકમ બાળકમ ભાગી જાય.
એક કામ કરો, પેલા તમે પાછલા રૂમમાં ચોરી કરો, અમે આગળના રૂમમાં, બરોબર?
ના તમે જો, તમે જો.
અમે જઈએ.
હા
તો તમે પાછળના રૂમમાં જો, અમે આગળ કરીએ.
કશું નહીં, અમે હેડો તાને, હેડો હેડો,
આગળ તો મોટો મારે તમે પહાડ.
હવે આયા છે, પૂરું જ કરવું પડશે.
પૂરું કરવું જ પડશે.
હેડો
કારોબા તમે આગળ તો હું ચેડે આવું.
બાય ના જાય વાત કરો, માર ખાવા હું મર મર જતો રહું વાત કરો. તમે પેલા હેડો વાત કરો.
ઓ કાળુબા હેડો, આપણે બે જઈએ. હેડો. આ
જવું જ પડશે મારા ના કારે કે હેડે એમ નહીં હો.
ઓ કારુબા, હેડો કે.
હેડ,
માર ખાવા ના
ઓ કાળુબા આપણે બે જઈએ.
સચ બોલે સુંદરી પડશે ને. હા,
હેડો પેલા રૂમમાં બે ના આગળ કરો દો.
બધો કોઈ છે નહીં
મારો બેટો અવાજ આવે લ્યા ઘરમાંથી, જાગતો નહીં.
જાગતો એવું લાગે મન તો મારું.
એ ચલો હું સ્પ્રિંગ લાયો કસક નો તો બે બોધ થઈ જાય.
ચેક કાંઈક જો, કાંઈક ઘા લૂંટીને સટકવાનું કરજો. જો હાથમાં આવી ગયા તો સચ બોલે સુંદરી, કાળ ભાઈ નોમ ભૂલી જા.
એ જે જગ્યાએ હલા તો એ સોનાની ટોપી, એ ચાવી. લો કાળુબા ગાડીની ચાવી, સોનાની ટોપી. આ તો લક્ઝરીની ચાવી હો.
ગાડી ના લઈ જવા તારો બા ટાટા ભાગી જા મેલજે,
લા અલે લઈ ગયા લક્ઝરીની ચાવી હો.
ભંગાર માલ દેશો.
અલે
હા હા, આવું લાવો, બીજું ગોતું હોય તો.
બસંતી, इन कुत्तों के सामने मत नाचना।
ઓ બસંતી, ચોરી કરવા હે તો બસંતી રમાડવા નહીં આયા હોય.
હે એટલે સંદર બોલ, આ તો મોયમો અસલ દેખાતો તો ખાલી.
એ ઘેર આપણે દર્પણમાં જોઈ લેજો હોય, ચોરી કરનાર તારો બાપ પેલો જાગી ગયો.
એ બસંતી નહીં. આખો લે ફટાફટ.
લે હેલો, આ બધાને ના ચોરી વાત કરો.
તમે શું લાયા?
હું તો કોઈ નહીં લાવ્યો, હું પેલા પાછળથી જાઉં. પેલો પોલીસ વાળો હે ને ધોકો લઈને બેઠો હે લે.
હું તો હુઈ ગયો પેલો કે હે.
એટલે અહીં ધોકો લઈને બેઠો, આ તો હંતે હંતે હું જોઈને આવ્યો, એના કરતા ભાઈ હેડવાન કરો, એ ખોટું ખાલી માર ખાવી નહીં.
મારો બેડો આખું ઘર ફેદી વળી પણ કોઈ ફૂંચી ખાવાય હે નહીં.
કોટ લાખ.
એ ચોર ચોર ચોર,
એલા તારો બા ચૂન નહીં ફોન ફોન નકો આપણા પેલો ઠાઠા ભાગી નાખશે અલગ.
લે ધોકો થઈ ગયું મારું તો યાર. સરદાર કોઈ મળ્યું કે નહીં યાર?
કોઈ ફૂચી ખાવા ઘરમાં રાખ્યું નહીં હોય એને તો લે.
કોઈ ના લાગે એવું ઘરમાં કોઈ દેતવાય નહીં મારું બાય. હું તો ગોતી ગોતી પેલા કન ગયો તો તે પેલા કન તો ઉંદીડું મારું બેટું ખતરનાક હતું, તે ડૂચો ભર્યો તે. એમ કરો, હું હું આ બાજુ જઉં અને ગોતી લઉં,
ફેદ્યા વગર ઘરે જવું નહીં ને આપણે આયા છે પૂરું કરવું પડશે, ગમે તે લઈને જવું પડશે
નકર કાલે આપણે થાળી વાટકો લઈને મારે નહીં આવવું પડશે.
ને ગોમમાં પછી જવું પડશે. તો બોલો એટલે ઘર તો કબાટ ખાડો હ, કોઈ ખબર જ નહીં પડતી.
એટલે હેડ હું જુઓ,
તેલના ડબ્બા અને બાટલા ને બાટલા પડ્યા, કોઈ ઘરમાં રાખતા નહીં. કેટલી ચોરી કેટલી કરી લે આપણે?
તો ભાઈ નહીં કરી ચોરી તો કોઈ થઈ જ નહીં.
ગોતો ગયા ચોક મળે માલ બાલ મળે તો લઈને જતા રહીએ.
કેટલું મળ્યું હવે?
મળે જ હજી કોઈ ભાઈ નહીં મળી લે, કોઈ મળ્યું નહીં.
હમ મારા ઘેર તો કશું ના હોય.
ચમ
તું ઘરમાં કોણ આયા તને ખબર હે?
ચોરી કરવા એમ તો લે ખબર તો નહીં.
ચોરી કરવા હે?
આપણે આપણે ગેંગ લઈને આયા આખી.
ગેંગ તો ગેંગમાં ગેંગમાં બધા નાહી ગયા, કોઈ ખબર નહીં.
ના પેલી બાજુ ચોરી કરે પેલો કાળિયો પેલી બાજુ તો હોય યાર.
એ કાળીઓ બાળીઓ ચોઈ ગયો તું આમ તો તાજ
એ એ
ભોરે ભોરે તો જતો નહીં. ઓહો હો હો હો, કાળુબા, એટલે અંધારા તો તમે કાળા દેખાતા હતા.
નોમ એમને થોડું પાડ્યું મારું કારું.
મારું બધું જબરું નામ છે, નામ એવું તમારું કોમે છે. ચારનો હું તમારું હજી રહ્યો તો પણ હાથમાં નતા આવતા તમે.
નોમ છે મારું કારું ને ધારે અને મારું.
એ કાળો પાતો બોલો આપણે સટકો.
તાર તમે મારું નામ ઓળખતા નહીં. તાણ મારું નામ છે ખોળ પડે અને મારા આગળ અછો અછો ના ઘેર પડે. એટલે એ
એ કેવું પકડી ગયો.
તું તો હેડ્યો, તું એ હોય ઉભો રે. બે જણ ના ઉભા રહેજો ને કર અભી યાર ખાલી તલવાર કાઢી. વારો વારો લે કાળુ બા બોધ હવે તારા હાથે લે.
મારા હાથે ના બંધાય.
કાળુ બા ડોન હોય ગમે જેવો લે બોધવાન કરીને અમે તમને ને કોઈ કન તો નહીં માર, બહાર લઈ જઈને મહેલા વચ્ચે બેહારું પછી ખબર પડે.
આખા ગામમાં મારું રાત ચાલે ને તું આબરૂ કઢાઈશ લે મારી.
એ આબરૂ જ નિહાર છે, આબરૂ સિવાય કશો મેળ નહીં.
ખતર ગમો રાત ચાલે મારું.
એ તારું ખેકતા ઠેંગણા, તું તો પેલો બહુ છે, તું તારા ગુરુ જોડે બહુ રહેશે ને એટલે આ ગુરુ ચેલાને બે એને બોધીને લઈ જવા.
ખતર.
હે
આટલી બહુ બહુ બધું ના હારું. જો જે દાડા હાથમાં ને દાડા ગામમાંથી ઉઠાઈ લઈશ તને હું.
લા એ પેટ દબાઈ ગયું.
ગોમમાંથી ઉઠાવજે તું, તાર જાણા જેલમાં છૂટે તારા ગોમમાંથી ઉઠાય.
એ બંદૂક આઈ ગઈ.
આ કારુબાની ગેંગ બહુ મોટી છે. આ ગામમાં રાત ચાલે ને તું ગામમાં મારી જ આબરૂ કાઢે.
આબરૂ તો મુ કાઢે, તને ખબર નહીં તાર મારું નામે શું છે? મારું નામ છે મિસ્ટર ખોરપરે અને ચોરોના પડે ઘર ઘરે. લ્યો હેડો હેડો, આજ તો તમારા બેના ઘેર પાડી નાખું બરોબર ના. તમે અડધી રાતે હાથમાં આયા છો, દાડે તમારું હવાર વેલા વરઘોડું ના કાઢું તો મારું નામ ખોર પડે નહીં.
મારું નામ છે કારું, ધારે અને મારું યાદ રાખજે, અડધી રાતે ઉઠાઈ.
તને અડધી રાતે હું દોડાવું હેડ. વર્ષોનો તમને ઓળખતો તો પણ મારા કોઈ દાડો હાથમાં નહીં આયા, પણ આ તમે બે જણા હાથમાં આવી ગયા હો.
જો નોમ છે મારું કારું, ધારે અને મારું યાદ રાખજે.
એ તો તારે એને તું મારા, બાકી મને નહીં. હેડ બંધ કરે આગળ હેડ. વારો લેવા વારો.
રંગ જોમે કે જંગ જોમે, જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
એ મેટર જ તારી જોમાવી હતા હાલમાં, ખાલી તું જો બેહો લ્યા.
લે મૂચો બી આવું.
તારા તો બેહવા નહીં તું રે. તમે તો દોરું છું બોલો.
તને બોલતા નહીં આવતો ને તને પોલીસ વાળા કોને બનાવે લે?
લે પોલીસ વાળા મારા બાએ બનાવ્યા.
એ એ
નવો નવો વાલા ભરતી થયો.
ના વર્ષો જૂનો છું હું તો, તમને ખબર નહીં. તમને નોકરી તો કારું બા હારું
દોડા એવા રાખે તૂટી નીખા પડે.
બોલે
આ કારુબાના હાથમાં દોડા નહીં રે લે. બોધવા માટે હોકરો લાવવી પડશે લે.
કરવાની કોઈ જરૂર નહીં. એ ઉભો રે લે, શાંતિથી ઉભો રે, નકર બૈરામ બે ફોટા ચોડે વર રાખી. હજી તો હું મારી લાકડી લાવ્યો નહીં. સચ બોલાય સુંદરી, એ લાકડી લઈને આવું પછી તારી વાત છે. હવે જો આ મળી ચોરી. બોલ તું તને ચોરી કરવાની હે હંગા કહેવાના એટલે તું આવડો ખૂંટો છે, ચોરી કરવા આવે.
એકી ધોકે તો તું રોવા માંડ્યો વાત કરે.
લે હું તો મસ્તીમાં મસ્તીમાં આવ્યો તો આ કાળો ભારે.
તો ચોરી કોને ચોરી તો હું તો તોકન તું ચોરતો તો
ઓવા આ લે આ તો મસ્તીમાં મસ્તીમાં.
તમારા ઘરમાં કોઈ ફૂચી ખાવાય રાખ્યું નહીં, ચોરી કરી.
તું ખાવા તો તારો બાય ના રાખા વાત કરે છે.
કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હું તો મસ્તીમાં આવ્યો તો હની આવ હની આવ.
તું ના આવે તેમ ના આવે તને ચોરી કરતે સારું લાગ્યું તું?
ના
હે, હવે પછી ચોરી કરે?
ના ના, નહીં કરું, નહીં કરું, ના.
હે, નહીં કરે ને? આ તો તું જેનું છોકરું છે ને એટલે તને છોડી મેલ્યું, બાકી આ તારા કાળું ભાઈ તો હજી એ તોડાવાના. તું જા અને કોઈને કહેતો નહીં પાહો.
એ હા.
હે કાળું ભા, એ પેલું ડોન નું પેલું કોક તમે બોલતા હતા ખબર?
બોલો.
ડાયલોગ ડાયલોગ બોલજી પાહો.
ડાયલોગ તો મારો કારું ભાનું નોમ છે મારું કારું, ધારે એને મારું.
હાલ તમને હું મારું તો, હાલ તમને હું મારું તો
યાદ રાખજો, રાત તો રાત ઉઠાઈ.
રાતો રાત તો હાલ તમે ઉઠી ગયેલા છો. અને હવે જિંદગીમાં કોઈ દાડો નામ ના લેતા, નામ ના લેતા, નામ ના લેતા. હવે નોમ છે તારું કાળું અને તને તારે એને તોડાવજો તું ખાલી. વાત કરે
તારી લાકડીઓ તો એકે અસર નહીં કરવાની, મન રાખજી.
અમે તારા બૈરા ભાજી ગયેલા જ છે, અમે કોઈ કોમના નહીં, કોઈ કોમના નહીં. તું મને હું કહે ગણી લે તું તાર હાલ ગણવાનું ચાલુ કર.
આ પડે ને એટલી ઘણી ઘણી મારી.
ગણવાનું ચાલુ કરવું હોય તો ગણવાનું ચાલુ કર. હે હે બંદૂક મારી તો ગતિ રહે તો લોચો પડી જાય. તો હાથડે પાંચ મિનિટ બે
લે, આ તમે હું પોલીસ વાળા બનવાના? લે,
પડી ગયો ઘડીક બેસી રહી
કારુબાના બૈડા એટલા ટાઈટ છે ને કે તારી લાકડીઓને લગી અસર નહીં થાય.
યાર. કેટલો મારે તને પણ તને કોઈ અસર નહીં લે.
નોમ છે મારું કારું, તારે અને મારું.
તને આટલો બધો મારે તોય તને કોઈ શરમ નહીં આવતી.
નોમ નામ એમને એમ નહીં પાડ્યું કારું.
કાળું કાળું ખરો તું હજી મને હા ખાવા દે પછી તારી વાત છે. હા ખાવા દે.
તારી લાકડીઓ તૂટી જાય પણ મારા બૈડા નહીં તૂટે.
એટલે એક તો તોડી લો લાકડી, વાત કરે કેટલી લાકડી તોડવી, હવે બીજી લાવવી પડશે. સચ બોલાય સુંદરી લાગે. હે કાળો, હવે તું શું કરે કે
હા, મને કોઈ અસર થવાની નહીં, હું બેસી જ રે.
તારા બૈરા તો ભીલાજી કરવા પડશે, પણ મારું બધું ઘડી ખા ખાઈ રહ્યું પછી તારી વાત છે. હા હા એ કાળું
નોમ છે મારું કારું, ધારે અને મારું કીધું તું ને તને મેં.
ખબર છે, ખબર છે, પણ યાર ગોળી ના
આ તારી જ બંદૂક તને જ ગોળી મારીશ હું.
ગોળી ના મારતો, ગોળી ના મારતો હો ભાઈ.
પેલા તો તું આ સોર.
એ છોડી દો પણ ગોળી ના મારતો,
હા, પેલા તો સોર.
ગોળી ના ચલાવતા.
આ જેટલી તને મને મારી ને એટલી હું તને વસૂલ કરીશ આજે. નોમ નહીં પડ્યું મારું એમને એમ કારું.
કાળું મને ખબર નથી કે કાળું બા તમે આવું કરતી યાર. તમે આવી રીતના ચોરમાં આવું ના કરે, ચોરને તો બેસી રહેવું પડે.
ચોર કોને કીધું?
તમને ખબર નહીં પાવ પોલીસ વાળો હું
તું પોલીસ વાળો તારા ઘરનો
હાથ બેઠી ગયો.
તો બંધવાનો મતલબ શું તાર?
લે કાળુભા, પણ હાથ તો છોડો આવ્યો. આવું કરો.
બાવન ગામમાં રાત ચાલતું હતું ને તે આબરૂ કાઢી મારી.
પણ મેં તો આબરૂ કાઢી હે, ખાલી તને બારોબાર લઈને આયા હું યાર.
આ તે ચોક આખા ગામમાંથી લઈને આ પબ્લિક કેટલી જોતી હતી મન.
જોતી હતી, પણ એ તો ચોરીનો ઇંજામ તમારે મારા ઘરે વસૂલ કરવાના આવે.
કાલ તું મન પકડી લાવે, કાલ બીજો પકડી લાવે, મારા આબરૂનું શું જાય?
હે
વાત તે મને જેટલી મારે ને એટલી આજ હું વસૂલ કરે.
પણ કાળુભા, મેં તમને કોઈ બેજ મારી હતી, વધારે નથી મારી.
મારા બૈડા ખોખરા કરે તારા પરે.
એવું એમ?
આજુ
એ બા વાગે વાગે કાળુભા વાગે,
વાગે તાર તો તને મારું લ્યા.
એ બા વાગે કાળુભા, બસ હવે હાથ જોડું, ગાય થઈ ગયો તમારી,
બીજી મારું ને તો શાંતિથી બેસી ગયો.
ગાય થઈ ગયો હવે તમારી ગાય થઈ ગયો.
હજુ તો બાકી તને પડવાની.
ઓ બાપા રે, બરોબરની વાજી હો, બરોબરની વાજી. હવે હાટું વાજી હું
હા તો તું વાર્તા વારે લે.
કોક દાડો ખાલી પકડી ગયા ને એ દાડે તમારી વાત છે.
આ બધું પડ્યું ને હવે હું જઉં મારા ઘરે.
તમે છોડો તો ખરી
તું બંધી રાખ, તારા હવાર હવાલદાર આવશે ને એ ખોલશે તને. ને કહેજે કે કારુબા આયા હતા ને કારુબાને પકડી લાયા ને એમની જ બંધીને જતા રહ્યા અમે.
એવું, પણ તું એ યાદ રાખજે કાળુ ડોન, મારું નામ છે ઇન્સ્પેક્ટર ખોડ પડે અને મારા હોમું અચ્છે અચ્છું કે ઘેર પડે. કાળું, તું કોક દાડો તો પાછો હાથમાં આવી જઈએ પાહો.
ને નોમ છે મારું કારું ને તારે એને મારું યાદ રાખજે તું એ.
હારું હારું, તું જા ખાલી, જો તારા ચેડે હવાર પાંચસો પોલીસ ઊભી ના કરું તો મારું નામે ખોડ પડે નહીં. જા તું
આ કારું ડોન એમને એમ નહીં બને, યાદ રાખજે.
જા. કાળુ કાળુ, આજ તે મને છેતરી નાખ્યું બરોબર નો, આજ તે મને માર્યો, પણ જો જતે દાડે તને ના મારું ને તો વાત છે મારી.